હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ફટાફટ બની જતા વેજ ફ્રાઈડ રાઈસ. તો એના માટે મેં બાસમતી રાઈસ લીધા છે 2 કપ જેટલા. આ રીતે ધોઈને પલાળીને રાખી દીધા હતા 2 કલાક માટે. વટાણા લીધા છે આપણે થોડા, એક ગાજર છે, કેપ્સિકમ છે, લીલી ધાણા છે, ડુંગળી છે, સોયા સોસ જોશે આપણે, આદુ મરચાં છે અને મરી પાવડર, મીઠું ને લાલ મરચું પાવડર જોશે આપણે. તો આપણે પહેલાં ભાતને બોઇલ કરી લેશું, બાફી લેશું એને. આપણે એને એક આ તપેલીમાં નાખી દેશું બાફવા માટે. આપણે ભાતને બાફવા મૂકી દેશું. થોડું આપણે એમાં તેલ એડ કરશું એટલે એકદમ આપણા ભાત છૂટા છૂટા રહે, 1 ચમચી જેટલું. થોડું આપણે તેલને મિક્સ કરી લેશું. હવે આપણે ભાતને એકદમ સરસ બોઇલ કરી લેશું. ભાતને કૂક થતા 5થી 7 મિનિટ લાગી છે. આપણે એકદમ સરસ આપણા ભાત કૂક થઈ ગયા છે, એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને એક કાણાવાળા વાસણમાં કાઢી લેશું. આપણે એને થોડા આમ છૂટા છૂટા કરી લેશું. એકદમ સરસ આપણા ભાત છૂટા છૂટા બન્યા છે. હવે આપણે એને થોડી વાર ઠંડા થવા દેશું ને પછી આપણે વઘાર કરી લેશું. તો હવે આપણે ભાતનો વઘાર કરી લેશું. એક પેન લેશું આપણે, એમાં 1 ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરી દેશું. ડુંગળીને આપણે થોડી સાંતળવાની છે. થોડી ડુંગળી થાય એટલે આપણે એમાં ગાજર એડ કરી દઈશું. તમે આમાં તમારા મનગમતા વેજીટેબલ એડ કરી શકો છો. આપણે વટાણા છે. 3થી 4 મિનિટ માટે આ બધું એકદમ સરસ સાંતળી લેવાનું છે.
2-3 મિનિટ આપણું વેજીટેબલ એકદમ સરસ પાકી ગયું છે. હવે આપણે એમાં આદુ લસણ એડ કરી દઈશું, ક્રશ કરેલું છે, એને પણ એકદમ સરસ સાંતળી લેશું. હવે આપણે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું, ઝીણું કાપેલું, એને પણ આપણે એકદમ સરસ સાંતળી લેશું. એકદમ સરસ આપણા બધા શાકભાજી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આને પકાવી લેશું. તો આપણું શાકભાજી એકદમ સરસ પાકી ગયું છે. 5થી 7 મિનિટ આપણે એકદમ સરસ પકાવી લીધું છે. હવે આપણે એમાં લાલ મરચું પાવડર, મીઠું ને મરી પાવડર એડ કરી દઈશું. સોયા સોસ છે આપણે 1 ચમચી જેટલો, મિક્સ કરી લેશું બધું. હવે આપણે એમાં રાઈસ એડ કરી દઈશું. બધું એકદમ સરસ મિક્સ કરી લેવું. હળવા હાથે એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. હવે આપણે એમાં ફ્રાઈડ રાઈસ મસાલો એડ કરી દઈશું. શેજવાન ફ્રાઈડ રાઈસ મસાલો છે આપણે એ એડ કરી દઈશું. થોડા આપણે લીલા ધાણા એડ કરી દઈશું. બધું એકદમ સરસ બરાબર મિક્સ કરી લેશું. તો આપણા એકદમ સરસ ફ્રાઈડ રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને ગેસ બંધ કરીને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા વેજ ફ્રાઈડ રાઈસ. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસીપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.